જે માણસ ક્યારેય કોઈનો સાથ નથી છોડતો, અંત સુધી મૃત્યુ સુધી પણ એનો સાથ નિભાવે તો એને ઈશ્વર પ્રાપ્તિ થાય છે. એ વફાદારીથી, એ ઈમાનદારીથી, એ ન્યાયથી. એટલા માટે હું મૃત્યુ સ્વીકારી લઈશ, આ વૃક્ષને આરે હું પણ સુકાઈ જઈશ, પણ હું વૃક્ષનો સાથ છોડી અને ગદ્દાર તો નહીં જ બનું. મીમાંસા કહે છે, હે માનવ, જૈમિની મુનિ, કે વફાદાર કોને કહેવાય? આપણે બધા કહીએ ને કે આ માણસ બહુ વફાદાર છે. વફાદાર એ આત્મકલ્યાણ માટે ઈશ્વર સુધી જવાનો માર્ગ છે. વફાદારી યાની કોઈ વચન આપો ને એને ક્યારેય તોડવું નહીં. વફાદારી યાની જીવન પર્યંત સાથ નિભાવવો, સુખમાં વાહવાન દુઃખમાં તજીને જતું રહેવું. ધ્યાન આપજો, બહુ સરસ દ્રષ્ટાંત આપ્યું છે શાસ્ત્ર મીમાંસા દ્વારા. એક જંગલમાં એક સરસ મજાનું વૃક્ષ હતું, બહુ સુંદર વૃક્ષ, જેમાં ઘણા બધા પક્ષીઓ રહેતા હતા. એના પુલારામાં એક શુક રહેતો હતો. શુક એટલે પોપટ. એ વૃક્ષમાં તે અનેક પક્ષીઓ આવ્યા અને ગયા, પણ આ વૃક્ષને આ શુકે ક્યારેય છોડ્યું નહોતું. પ્રાણનો સંબંધ જેમ દેહ હારે હોય એમ એ વૃક્ષ હારે હતો. જોજો, ધ્યાન આપજો, આપણે માણા છીએ, કોનો સાથ ક્યાં સુધી નિભાવીએ છીએ એને ધ્યાનમાં લેજો. ઘડી કેમ એ જંગલમાં એક શિકારી આવ્યો પારાથી, પશુઓનો શિકાર, હરણનો શિકાર કરવા માટે. હવે એના શિકારમાં જે બાણ હતું એની માથે એવું ઝેર લગાડેલું કે કોઈ શિકારને લાગે એટલે ગમે એવડો શિકાર હોય એ મૃત્યુ પામી જાય. એકવાર બાણ મારવા ગયો અને બાણ ચુકાઈ ગયું અને આ વૃક્ષને બાણ લાગી ગયું. એ વૃક્ષને ઝેર ચડવા લાગ્યું. ધીરે ધીરે વૃક્ષ સુકાવા લાગ્યું, વૃક્ષના પત્તાઓ ખરવા લાગ્યા, વૃક્ષના ફળો મુરઝારવા લાગ્યા. હવે શુકને ખાવાનું નથી મળતું, પુલારામાં રહે છે. વૃક્ષ જેમ સુકાતું જાય છે એમ શુક પણ સુકાવા લાગ્યો. પોપટ એકવાર ઇન્દ્ર ત્યાંથી પસાર થયો. આ વાત અનેક ઋષિઓ દ્વારા બોલવામાં આવી છે. પરિણામે ઇન્દ્રએ આ શુકને જોયો અને કીધું, હે શુક, આ વૃક્ષમાં ઘણા બધા પક્ષીઓ હતા, બધા પક્ષીઓ ઉડી ગયા, પોતપોતાના માળા ઘોસલાઓ લઈને જતા રહ્યા. તું આ થડમાં એક જ છો અને આ વૃક્ષને શું કામ નથી છોડતો? જતો રે સારા વૃક્ષમાં. ત્યારે શુકે જવાબ આપ્યો છે, માણા માટે લખવા જેવો છે કે રાજન, આ પોલારામાં મારો જન્મ થયો છે, આ વૃક્ષ મારું જન્મ સ્થાન છે. આ વૃક્ષે આજ સુધી મને છાંયો પણ આપ્યો છે, ફળો પણ આપ્યા છે, હરેક ચીજ આશરો પણ આપ્યો છે. આ વૃક્ષની હારે મારો પ્રાણનો સંબંધ જોડાયેલો છે. આજ આ વૃક્ષ સુકાઈ જાય છે અને હું એ વૃક્ષને સુકાતું મૂકીને વયો જાઉં તો મારા જેવો તો દુનિયામાં કોઈ ગદ્દાર માણસ ન કહેવાય. એ વૃક્ષ સુકાઈ જશે, એની હારે હું પણ સુકાઈ જઈશ, એ વૃક્ષના પોલારામાં હું પણ મૃત્યુ પામીશ. પણ મારી વફાદારી કે વૃક્ષને સુકાતું જોઈ અને મેં મારી વફાદારી ન બદલી, મેં એનો સાથ ન છોડ્યો. બાણ લાગવામાં વૃક્ષ જવાબદાર નથી, પ્રકૃતિ જવાબદાર નથી, પણ હું જો એનો સાથ છોડી દઉં ને તો હું અવશ્ય જવાબદાર ગણાવું. હે રાજન, જે માણસ ક્યારેય કોઈનો સાથ નથી છોડતો, અંત સુધી મૃત્યુ સુધી પણ એનો સાથ નિભાવે તો એને ઈશ્વર પ્રાપ્તિ થાય છે. એ વફાદારીથી, એ ઈમાનદારીથી, એ ન્યાયથી. એટલા માટે હું મૃત્યુ સ્વીકારી લઈશ, આ વૃક્ષને હારે હું પણ સુકાઈ જઈશ, પણ હું વૃક્ષનો સાથ છોડી અને ગદ્દાર તો નહીં જ બનું. ઇન્દ્ર રાજા બહુ રાજી થયા. વાહ શુક તારી વફાદારી, વાહ શુક તારું ઈમાન, વાહ શુક તારો સાથ નિભાવવાનો પ્રાણ. ત્યારે આજ આપણે કોઈને ઘરે રોજ જાતા હોઈએ, એને ઘરે ખાતા પીતા હોઈએ, નાસ્તા પાણી કરતા હોય, એને ઘરે જેવી ગરીબાઈ આવે, કોઈ ફટકો લાગે, આપણે તરત શેરીયું બદલી નાખીશ. વાલા, આપણે આપણા રંગ તરત બદલી નાખીશ. કોઈ માણસ ભયંકર મુશ્કેલીમાં ફસાઈ જાય, કોઈ માણસ માથે આપદા આવે તો આપણે આપણા રંગ બદલી નાખીએ.
આપણે આપણી વફાદારી બદલી નાખી. આ સમાજને મારી એક પ્રાર્થના છે કે તમારો ભાઈ હોય, બેન હોય કે મા બાપ હોય, એને ઘરે આવો કોઈ ફટકો લાગે ને, અરે તમારા પતિ હોય, સંતાન હોય, તમારા ભાઈબંધ હોય, એને ઘરે કોઈ ફટકો લાગે ને, એ માણા ગરીબાઈમાં ધકેલાઈ જાય, તો તમે એક રોટલો ખાતા હો ને, અડધો એને દેજો, પણ કોઈ દી કોઈનો સાથ નહીં છોડતા, કોઈને હારે ગદ્દારી નહીં કરતા. એ ગમે એવો છે, મારો ભાઈ છે, કાલે અમીર હતો તો એને હારે રહેતો, આજ ગરીબ છે સાથ મૂકી દઉં. અમે એક માના ને એક બાપના છીએ, એ ગરીબ છે તો મારો ભાઈ છે. વફાદારી ક્યારે નહીં છોડતા વાલા. મુશ્કેલીના કાળમાં તો પડસાએ સાથ છોડી દીધો. અને મેં તો ભવિષ્યવાણી કરી છે કે મારી આખરી લડાઈ છે અને આમાં મારો સાથ દીધો છેલ્લા શ્વાસ સુધી રાજુ બાપુના રહેશે, બાકી જેને છોડ્યો જવાબદારી મારી નથી. શુકને ઇન્દ્ર રાજાએ કીધું કે હે શુક, તારી વફાદારી માથે હું મારું રાજપાટો વારી દઉં છું. સ્વર્ગમાંથી અમૃતને લાવવામાં આવ્યું અને મૂળમાં સિંચવામાં આવ્યું, આખું ઝાડ લીલું સમ થઈ ગયું છે. સરસ મજાના ફળો આવી ગયા, વૃક્ષ હરુભરું થઈ ગયું, શુક પણ હરોભરો થઈ ગયો. તમારી સાચી વફાદારી હશે ને, તમારામાં સાચી ઈમાનદારી હશે, પૂરી ઈમાનદારી વફાદારી, તો એ દુઃખના દિવસો એકવાર ફરી પાછા સુખમાં ઈશ્વર બદલી નાખશે. વાલા, કોઈને દુઃખમાં સાથ દેશો ને એ અવશ્ય તમને કામ આવશે. આ યાદ રાખજો. શાસ્ત્રનો અર્થ થાય પોતાની નૈતિકતાને ક્યારે ગુમાવવી નહીં, પોતાના કર્મને ક્યારે સમાજના સ્વાર્થ માટે રંગ ન બદલવા.